જલ વિશે જન્મી કમળ જલને પરસતા જ નથી, એમ એ પડખે વસે છે અને વસતા જ નથી. એમ એ પડખે વસે છે અને વસતા જ નથી. રંગમાં આવી પરસ્પર જરી રસતા જ નથી. રંગમાં આવી પરસ્પર જરી રસતા જ નથી. નેણ હસતા હતા પહેલાં હવે હસતા જ નથી. નેણ હસતા હતા પહેલાં હવે હસતા જ નથી. માર્ગ વચ્ચે જ અડાબીન બની ઊભા છે, આંસુઓ એવા અકોણા છે કે ખસતા જ નથી. માર્ગ વચ્ચે જ અડાબીડ બની ઊભા છે, આંસુઓ એવા અકોણા છે કે ખસતા જ નથી. વાદળો છે કે ભલા આ તે મઢેલા મૃગજળ, વાદળો છે કે ભલા આ તે મઢેલા મૃગજળ, ક્યારનો વાટ નિહાળું છું વરસતા જ નથી. ક્યારનો વાટ નિહાળું છું વરસતા જ નથી. ઓલવું કેમ કરી એકલે પંડે અગ્નિ, ઓલવું કેમ કરી એકલે પંડે અગ્નિ, લોહી કે પાણી વહારે હવે ધસતા જ નથી. લોહી કે પાણી વહારે હવે ધસતા જ નથી. એ બિચારા તો જન્મથી છે તરસના માર્યા, એ બિચારા તો જન્મથી છે તરસના માર્યા, ઝાંઝવા કોણ કહે છે કે તરસતા જ નથી. ઝાંઝવા કોણ કહે છે કે તરસતા જ નથી. શૂળ ભોકાય છે ભીતરમાં અહર્નિશ ઘાયલ, શૂળ ભોકાય છે ભીતરમાં અહર્નિશ ઘાયલ, રંગ છે ફૂલને કે તોય કણસતા જ નથી. રંગ છે ફૂલને કે તોય કણસતા જ નથી. જલ વિશે જન્મી કમળ જલને પરસતા જ નથી, એમ એ પડખે વસે છે અને વસતા જ નથી.